રમણ થયા, ગાયુંને વાળી જાય, ગાયુંને વાળી જાય ને હવારમાં મર્દના ફાડિયા જેવો યુવાન આયર હિમારા બાપા પીઠિયા ઈ બરાબર હીરામણ કરવા માટે બેઠા. ઈ હીરામણ કરવા માટે બેઠા હતા ને એમાં અવાજ આવ્યો, ગાયુંને વાળી જાય, વિધર્મીઓ આવ્યા, વાર કરજો, ગાયુંને વાળી જાય, બચાવી લેજો, માવડીઓને બચાવી લેજો. જોગમાયા જેવી આયરાણી પીરહતી છે, પોતાની માં પણ સામું જોતી છે કે મારા દીકરાને માખણ દેજો, રોટલો દેજો, ગોરહ દેજો, ગોરહમાં હા દળેલી હાકર નાખજો. એમાં મારા બાપાની મૂછડીઓ જે ઝીણી ઝીણી હતી, જવાન આદમી, પણ ફરક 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 મૂછડિયું થયું. અને માને ખબર પડી ગઈ કે ગાયું વાળી ગયા છે યવનો, હવે મારો દીકરો મારું ધાવણ ઉજળું કરીને યવનોના મૂળિયા ન ઉખેડી નાખે તો તો આયરાણીનું ધાવણ ન કહેવાય. એને ખબર પડી ગઈ હો ભાઈ. ફરક ફરક વાયે ફરકે મુસળિયું અને રયણ જબુ કે દંત જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડિયાળીનો કંથ. અને થયો ઊભો, ઊભો થાતાની આરે જેવી તેવી નજરે આમ આયરાણી સામું જોયું અને તઈ કીધું હશે, કાં મરજો કાં મારજો અને પીઠ દેજો માં લગાર નકર મારી સૈરું મેણા મારી છે કાયર કેરી નાર. એ આ બાજુ હાંગા બાપા પોતે માળા જે ફરતી હતી એણે માળા નાખી ખિસ્સામાં કેડિયાના, અને એણે તરવાર લીધી ને બેટા બેટા હવે આનાથી હારો બીજો કોઈ અવસર ન હોય ને પડકારો થયો ને ઘેરે ઘરેથી આયરું નીકળ્યા અને ઘોડલી માથે મારા બાપા જયારે બગાક જમ કરતા સવાર થયા અને ઘોડલી જાણે કહેતી હતી કે જરાક ઢીલી લગામ મૂક અને દુશ્મનોને જો જવા દો તો તારી ઘોડલી નહીં આયર, હવે હું મને આજ હુરાતન ચડ્યું મારે કપાઈ જાઉં છો. અને પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા મૃગાણા કે ગાજ ગને તોપકા ગેણા કે તરી ભાગા આપ જાય તાતો હીજા રાગા રવે રાજા મારા ગાપે રાજ રૂમા દુમા ઠુમા ઠુમા રૂમા દુમા ઠુમા ઠુમા ધમા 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 ધમા. આવી રીતે ઘોડલી નગીચાણાના પાદરમાંથી ઉપડીને આયરો ને દસ અગિયાર આયરું કદાચ વધારે હશે ઇતિહાસમાં, સાડા ચારસો વર્ષ પહેલાની વાત છે. કોઈ બીજા વાડીઓમાં હોય, ઘરે હોય, ગણતરામાં થોડો ઘણો ફેરફાર હશે, પણ પાળિયાના હું દર્શન કરીને આવ્યો છું. આ બધી ધરોહરને આપણે જ્યારે જાગૃત કરતા જશું ને, આ પાળિયાઓ, મંદિરો, ધર્મ, ત્યારે આપણો ભારત સુપર પાવર બનશે. એ વાત હાવ સાચી છે. નહીતર આ બધા નિશાસા નાખે કે અમે લોહી રેડા એનું શું. ઘણા નથી કે એકચ્યુઅલી આ બધા નહીં સુધરે. હવે તું સુધરી ગયો છો એ ઘણો, અમારે નથી સુધરવું. જરીક સારું કરવાની ધર્મની કાંઈ વાત આવે, ભેળા થાય. એકચ્યુઅલી ખોટે ખોટા ભેળા થઈને જમણવાર ગોઠવે કેશોદમાં આવીએ.
આમ જ બધું ખવાઈ જાય, તારું કુટુંબ જમી ગયું એ ખવાઈ જાય. બાકી આ બધું જરૂરી છે, જેના અન્ન ભેળા એના મન ભેળા. આ બધા વિજ્ઞાન છે આપણા બાપ દાદાએ આપેલા. એટલે ગામમાં મહિનામાં પંદર દી બીજે ને અમાહે ને ભજન ને ભજન, આ બધું ભોજન ને શું કામ એ બધું, આ બહુ એના ઉપર વધારે મારે નથી અત્યારે જવું. પણ નીકળ્યા આયરો અને તેથી હાંગા બાપા પીઠિયાએ એટલી વાત કરેલી કે બધા આયરો આપણને મા પીઠળ કુળદેવી અને બીજા બીજા હાંખના આયરો ઘણા હશે ભેગા, એ બધાને કીધું તું કે આયરનો દીકરો છે એ આર પાર એનું જીવન જીવશે તો હળાહળ કળિયુગ હોય કે ગમે એ સદી હાલતી હોય એને કોઈ દી જોગમાં યાર મુરલીધર મહારાજ દુખી નહીં થવા દે. હું આજ અહીંથી આ તમને વચન આપું છું અને આજ ગાયું માટે આપણે કપાઈ જવું છે. અને નીકળ્યા બાગડતા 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 અને યવનો ધૂળની ડમરી ઉડતી જાય, એના તો એવડા મોટા પાળ હોય છે, ગાયુંને છૂટા પાણા મારતા જાય, કોઈ ઘોડામાંથી પાસે જઈને ગાયુંને ઘૂંસતા મારતા જાય ભાલાના, અને ગાયું ભાંભરડા કરતી હતી. અને બધાય આયરું આવતા હતા, કોઈ દોડીને પાળા આવતા હતા, કોઈ ઘોડલી ઉપર આવતા હતા, પણ હવની પેલા બાગડતા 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 એ ઘોડલી પૂગી ગઈ. એ મારા બાપાને કીધું કે આ કાયરો, ગાવડીઓ માતાજીના માથે ઘા કરો છો ને મારો છો કાયરો, તમને એટલું બધું મૂછનું પાણી હોય ને મર્દાનગીરી આટો લઈ જતી હોય તો આ આયરને હામું ધીંગાણું કરું, પીઠિયાના પાણીની તમને ખબર પડે છે કે શું તાકાત છે. એને એમ કે આ તો હવની પેલા પૂગી ગયા, પાછળ હજી બીજા બધા આવતા હતા, એને એમ કે આ શું કરી લેશે. ટૂંકમાં વાત કરું તો અડ પડે જઈક માચી ગચૂક કટ જાત સીચ ઘટ ટૂક ટૂક ફટ જાત કંઈક ફે ફરા ખર બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બોલો આમડી કરડો ધોપ ધોપ ધડ કરતો મસ્તક પડે, જેમ નાળિયેરની માથેથી ત્રોપા ખેરતો હોય, હારો ફોરો આદમી ખેડૂ સીડ્યો હોય અને ત્યાંથી દાંતડેથી ધડ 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 હેઠા એક એક ત્રોપાના લુમખા નાખે એમ માથા મીંડ્યા પડવા. રેડિયા રમણ બોલી ગયા અને આયરુની તરવારું સહિત મીંડી હાલવા. અને તેથી હિમારા બાપા કહેતા હતા કે હે શક્તિઓ, હે ભૈરવીઓ, પ્રથમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, ચતુર્થમ ચતુર્ઘંટા, પંચમ સ્કંદ માતા, છઠ્ઠી કાત્યાયની, સાતમી કાળરાત્રિ, આઠમી મહાગૌરી, નવમી સિદ્ધિદાત્રી. હે ભૈરવીઓ, આજ નગીચાણાના હિમાળામાં એક આયર તમારા લોહીના ખપર ભરી દેવા માટે તૈયાર થયો છે. જોગમાયા હું ખપર ભરવા માટે આવી જજો. અને ગમનછાણ બાકા ઝીક મીંડા બોલાવા અને ભડવીરો ભટકા જોબન છટકા ભટકા ભટકા વિફરિયા ગૌરાયેલ ઘટકા તોઈન ગટકા મોજા પટકા સમંદરિયા મારે જા મટકા તો કટકે કટકા બુઢા ઝટકા ફટકારે ધીંગાણા ધડબડ મળિયા ભડબડ રાતી અડબડ વેતરિયા ટકરાયા ધડધડ આંટર લડબડ ઢૂંઢો તડફડતા મલિયા તરવારો તડબડ ગોતર ગડબડ માથા રડદર પચકારે. ઈ ગમનસાણ યુદ્ધ કરતા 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 દુશ્મનોનો દાંત વાળતા જાય. ઘોડલી યુદ્ધના મેદાનમાં જે રમતી હતી અપસરા રમતી હોય એમ, અને આયરને રૂડો લગાડતી હતી કોઈ, અને કચડો ધૂપ કરતો બરસીનો પાછળથી ઘા થયો. અરબસ્તાની ઘોડા માથે બેઠેલા યવને ઘા કર્યો.
અને હિમારા બાપાનું ધડથી મસ્તક જુદું થયું, પણ ધડથી મસ્તક જુદું થયું પછી જે આયર ગાંડો થયો છે ભાઈ, પછી એને ખબર પડી કે હવે આ કાળજાળ મૂકે નહીં, હવે આ કાળજાળ છોડે નહીં. પછી તો હારો નાઘેરનો કોઈ ઓલા ગોધરા બાજુથી આવેલો મજૂર હોય અને હાથમાં કાતો લઈને હેરડીના વાળને હુડવા વળગ્યો હોય, એમ હુડવા વળગ્યો, એવડું મોટું પાળ હતું, પણ એને એમ થયું કે હવે ભાગો ભાગો, એ કાટ દેગા સબકો. મંડ્યા ભાગવા. નગીચાણાના પાદરથી ભાગતા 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 મેહવાણ ને મેસવાણ, મેસવાણના પાદર સુધી જાય, ધડ માથું અહીંયા પડી ગયું, ધડ ત્યાં સુધી લડ્યું, ગાયુંને બધ્યુંને બચાવી લીધી. સાડા ચારસો વર્ષ પહેલા બલિદાન આપનારનો પાળિયો આજ નગીચાણના પાદરમાં જાઓ અને હિમારા બાપાનું નામ લઈને હામા પાળિયા હામા ઉભા રહ્યો ને હૈયામાં વાઇબ્રેશન ન આવે તો આ ધરતીનો હુરો પૂરો ન કહેવાય ભલા માણસ, આ ધરતીનો મહાપુરુષ ન કહેવાય. આજ પણ ઊભા છે અડીખમ કાળની છાતીની માથે ઇતિહાસ લખી દીધો. એના પિતાશ્રી બીજા આયરો બધાય કપાઈ ગયા, પણ ગાવડિયુંને ન જવા દીધી, માવડિયુંને ન મરવા દીધી, અને કેટલાનો એના કરતા કેટલાય ગણાનો કતલે આમ બોલાવી દીધો. અને પછી આજ સુધી પૂંજાઈ ગયા. મને જે બે ત્રણ કડી ખાલી અહીંથી મેં મને આમ એ બધી જાણ્યું અને પુસ્તકમાં થોડું જોયું એટલે મને આમ ઓલું કે ને હુરાતન ઓલું કહેવાય ભુવા ભુવાને નો ઓતાર આવે એમ ઓતાર આવ્યો અને આ ગીત લખ્યું બે ત્રણ કડીમાં. મણિયારો કહું પછી હું નાગ બાપાનું ગીતે લઈ લે, પણ મને કે ઈ મારા બાપા, ઈ મારા બાપા, ઈ મારા બાપા એ જે હાકલે ઉઠો અને હાંગા બાપાનો બાળ રે. અને પીઠળ છોરું એ જી પીઠિયા તું તો ગાવડી નો રખવા, પીઠળ છોરું પીઠિયા તું તો ગાવડી નો રખવાળ. હા, જય હો. આહા આહા, જય હો.
આહા. અને આજે જ મેં વાત વાતને થોડી જોઈ આ, એટલે એની સાથે એક દલિતનો દીકરો ખેમરાજ કરી અને જે મેવાડો હતો એ દલિતનો દીકરો હતો, એને ખબર પડી કે આ અડીખમ આયર છે, ગાયું માતાજી માટે કપાઈ ગયો. તો યુદ્ધમાં બામણવાડાનો એ ખીમરા બાપા પણ એમાં એ દલિતનો દીકરો હતો, એ પણ એમાં કાયમ આવી ગયો છે. એને પણ હું એની દિવ્ય ચેતનાને પણ અહીંથી વંદન કરું છું. અને કે વાછરા જેવો, વાછરા જેવો, અરે વાછરા જેવો વીર સોગાળો ન ત્રત ખેંચી તલવાર. વાછરા જેવો, વાછરા જેવો, વાછરા જેવો વીર સોગાળો ન ત્રત ખેંચી તલવાર. ભૂંડા અરીને રોળ્યા તોને, અરે ભૂંડા અરીના રોડ વાતે તો ભોમનો હણિયો ભાર, ભૂમિનો ભાર હણી દીધો અને ભૂંડા હરીને રોળી નાખ્યા. જય હો. વાને જંગીના ઝાડવા વાલા રે, માથું પડ્યું ને, માથું પડ્યું ને, અરે માથું પડ્યું અન ધડવી ફર્યું ન વીર બન્યો વિકરાળ. ભૂંડાએ ઓલા વેરીઓ ભાગ્યા, કોણ આવ્યો આકાળ. ભૂંડાએ ઓલા વેરીઓ ભાગ્યા કે કોણ જાગ્યો આકાળ મારા બાપા.
કે નગીચાણા ના નરવંકાના પરચા અપરમ પાર, નગીચાણા એ જ નરવંકાના પરચા અપરમ પાર. રાજચારણ કે રંગ છે જાજા ખેલિયો ખાડા ધાર. રાજચારણ કે રંગ છે દાદા ને ખેલિયો ખાડા, ખેલિયો ખાડા.